સુરતના પાલ વિસ્તારમાં આવેલ શ્રી ગોકુલચંદ્ર માજી હવેલી ખાતે ભવ્ય લગ્ન પ્રસ્તાવનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન શ્રી વલ્લભના આશીર્વાદથી 108 શ્રી દ્વારકેશ લાલજી મહારાજ કામવંજ સુરતના દ્વિતીય આત્મજ ગોકુલ શ્રી કનૈયાલાલજી મહોદયના લાલન શ્રી જયદેવલાલજી રાહુલ બાવાના શુભ લગ્ન પ્રસ્તાવ અંતર્ગત હોરી રસિયા રંગ વિતાંગ મનોરથ દર્શન નિશ્ચય તાંબુલ રાસ ગરબા બળી પટની કુળદેવતા વિસર્જન ઘટા મનોરથના દર્શન હસ્તમેળા અને મહાપ્રસાદ સહિતના વિવિધ આયોજનો કરવામાં આવ્યા છે. તારીખ 28 ફેબ્રુઆરી 2025 તારીખ 3 માર્ચ સુધી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. વૈષ્ણવ સૃષ્ટિને નવવિવાહિત યુગલ સ્વરૂપના પ્રથમ વખત ચરણ સ્પર્શનો લાભ તરીકે 3 માર્ચ 2025ને રાત્રે 8:30થી 10:30 સુધી આયોજિત કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વૈષ્ણવ સંપ્રદાયના લોકો જોડાયા હતા અને શુભ લગ્ન પ્રસ્તાવ માણ્યો હતો.
આપણી ભારતીય પરંપરામાં પાંચ મુખ્ય આચાર્યો થયા, શંકરાચાર્ય, નિંબાર્કાચાર્ય, મધ્વાચાર્ય, રામાનુજાચાર્ય વગેરે. અને એ બધા આચાર્યો પૈકી એક બહુ મુખ્ય આચાર્ય થયા અને આપનું નામ જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુ, જેમણે પ્રગટ થઈને શ્રીનાથજીને પ્રગટ કર્યા અને નાથદ્વારામાં આજે જે શ્રીનાથજીનું સ્વરૂપ બિરાજી રહ્યું છે એમને પ્રગટ કરવાવાળા કોઈ હોય તો જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય. અને અમે બધા આપના વંશજો છીએ અને જેવી રીતે રઘુકુલ હોય, યદુકુલ હોય, એ રીતે અમારું વલ્લભ કુળ છે. અને આમાં આજે અમે લગભગ 280 આચાર્યો આખા ભૂતલ ઉપર પ્રવર્તમાન છીએ. અને કોઈ પણ ધાર્મિક કાર્યક્રમો હોય, પ્રસંગો હોય, તો એક અલગ અલગ વલ્લભકુલને મધ્યમાં રાખીને થતું હોય છે. પણ આ પ્રસ્તાવોમાં વૈષ્ણવ સૃષ્ટિમાં એટલો બધો આનંદ એના માટે હોય છે, કારણ કે સમસ્ત વલ્લભકુલ પરિવારના દર્શન એક સાથે, જે આપણી સાત પીઠ છે, મુખ્ય પીઠ નાથદ્વારા અને બીજી સાત પીઠ કોટા, નાથદ્વારા, કાંકરોલી, ગોકુલ, કામવન, એ બધેથી બધા મંદિરોના પીઠાધીશ્વરો પધારી અને બધા એક સાથે દર્શન આપે, તો એટલે હરિ, ગુરુ અને વૈષ્ણવ આ ત્રિવેણી સંગમનો લાભ લેવા આટલી મોટી સંખ્યામાં વૈષ્ણવ ઉપસ્થિત થતા હોય છે. તો આમાં આ બધાનું પણ હાર્દિક આમંત્રણ છે, આ બધાનું પણ હાર્દિક સ્વાગત છે. તો આ બધા આવો અને આ બધાથી જ પ્રસંગની શોભા છે. તો આ બધા સમસ્ત હિન્દુ ધર્માવલંબીઓ આવીને આ પ્રસંગને પ્રદીપ્ત કરો એવું જ શુભકામ, એવું જ શુભભાવ અને શુભકામના અને આશીર્વાદ. કૃષ્ણ વંદે જગદગુરુમ અસ્તુ.
શ્રી વલ્લભાધીશ કી જય.
અમે આપણે પાલ હવેલી સુરતમાં ત્યાં હું કનૈયાલાલજી અને હમણાં કાલથી અહીંયા 3 દિવસનો એક ભવ્ય આયોજન છે, જેમાં અમારા દીકરા, અમારા લાલન શ્રી જયદેવલાલજીના લગ્ન પ્રસ્તાવ છે તારીખ 1, 2 અને 3માં. તો
આજે કશું કાર્યક્રમ, રંગોત્સવનો જે કાર્યક્રમ છે, રંગ રસિયા, એના વિશે માહિતી આપો.
આજે અહીંયા આ જે મેં કીધું એ લગ્ન પ્રસ્તાવ ના પ્રારંભ રૂપે વડોદરાના સુપ્રસિદ્ધ કલાકાર મિતેશભાઈ ગંધર્વના હોળી રસિયાનો કાર્યક્રમ છે અને આ હોળી રસિયાનો વિશેષ મહત્વ પુષ્ટિ માર્ગમાં છે અને વ્રજ જ્યાં કૃષ્ણે પોતાની બધી ભગવાન કૃષ્ણે લીલા કરી ત્યાં હોળીનો વિશેષ મહત્વ છે. તો એ હોળીને ઉજવવા માટે અને લોકોમાં ઉત્સાહવર્ધન માટે આ હોળી રસિયાનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે.
આ પછીના બીજો દિવસે શું કાર્યક્રમ હશે?
પહેલી તારીખે બધા વૈષ્ણવ આનંદમાં રાસ ગરબા લેશે અને બીજી તારીખે રવિવારે અહીંયા લગભગ 4થી 5 હજાર વૈષ્ણવોની ઉપસ્થિતિમાં અમારા લાલન શ્રી જયદેવલાલજીના લગ્ન પ્રસ્તાવ છે, એનો આનંદ માણવા બધા જ સૃષ્ટિ આખી ઉપસ્થિત થાય, બધા સમાજ ઉપસ્થિત થાય એવો અમારો આગ્રહ છે, એવી અમારી ઈચ્છા છે.
વૈષ્ણવમાં કેવા પ્રકારનો આનંદ અત્યારે જોઈ રહ્યા છો તમે આજે બાવાજી તરીકે?
અમને ખરેખર ખૂબ ખુશી થાય છે કે વૈષ્ણવમાં એટલો આનંદ અને એટલો ઉત્સાહ છે કે માનો પોતાના પરિવારમાં લગ્નમાં જેટલો ઉત્સાહ ન હોય એનાથી પણ વધુ ચડિયાતો ઉત્સાહ બધામાં છે. અને આખો સમુદાય જે એક વિસ્તારનો નથી, કંઈ એવું નથી કે પાલના, પણ આખા સુરતના અલગ અલગ વરાછા હોય, કતારગામ, અમરોલી, બધા વિસ્તાર અને સુરતની બહારથી પણ અને વિદેશથી પણ વૈષ્ણવ બધા આવી અને આ પ્રસંગને દીપાવવાના છે.
આમાં લગ્નની જે વિધિ હશે એક એના શું નામ આપવામાં આવે છે અને કઈ રીતનું હોય છે આયોજન?
લગ્ન તે તો લગ્ન જ કહેવાય, પણ જે એનું એકચ્યુઅલ જે
અને એનું વૈષ્ણવ પુષ્ટિ માર્ગમાં જે નામ છે એના વિશે.
અમારામાં અમુક એની પરંપરાઓ થોડી અલગ હોય. જેમ લગ્ન થાય ત્યારે એને વર ને વધુ એ ટોપલામાં બિરાજમાન થાય. આ તમારે ગુજરાતમાં બધા કુર્સી પર બેઠા હોય અને એને પાણીગ્રહણ એટલે કે જે હસ્ત પકડવું, હસ્ત મેળાપ, એ પાણીગ્રહણ કહેવામાં આવે.
બરાબર. હા, હા હા, પાણી પીવાનું.
અને અમુક પરંપરાઓ અલગ હોય, જેમ તમારે દૂલ્હો હોય તો એ શહેરોને બધું બાંધીને બેસે, પણ અમારામાં કોઈ પણ પ્રકારના સીવણ વગરના વસ્ત્ર, રેશમી વસ્ત્ર પહેરીને લગ્ન થાય, શુદ્ધિકરણને એ ધ્યાનમાં રાખી.
અને વાત કરીએ તો આમના જે લગ્નના જોડા છે એ ક્યાં બનાવવામાં આવેલા છે અને કઈ રીતે હસ્તથી અલંકારિત કરવામાં આવેલા છે?
એટલે આ જે સ્પેશિયલ અમારે 500 વર્ષની પરંપરા છે કે જે જામો કહેવાય એને, આ પાછળ આપણે ચિત્રમાં જોઈ શકીએ છીએ, કદાચ તમને દેખાતું હોય તો એ રીતના વસ્ત્ર છે જે પરંપરાથી જે જાણકાર હોય એ લોકો જ સીવી શકે, નોર્મલ કોઈ ટેલર પાસે કે દરજી પાસે ન થઈ શકે. તો એ પરંપરાના અનુરૂપ જ એ બધી વસ્તુઓ તૈયાર કરવામાં આવે. આ મંડપ વગેરે, આ ચોતરો છે, એ પણ એક પરંપરાગત રીતે જ થાય આમાં. તો
ચેનલ સાથે વાત કરવા બદલ આપનો આભાર બાબા.